જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોગમાં. અને આજે જો આપણે ખાણ કરી ગાયોનું શરૂ કરી દીધું છે ખાણ કરવાનું, કારણ કે ખાણ આપણે એટલા માટે બતાવીએ છીએ કે આપણે આજ ફૂલ વીડિયો બનાવવાના છીએ કે ગાયને ખાણ હું હું દઈએ છીએ, પછી ગાયને ઘી કેવી રીતના બનાવીએ છીએ, એ આપણે ફૂલ વીડિયો બનાવવાનો છે. વારંવાર તો વીડિયો આપણે બનાવી ન હોય કે, કારણ કે આમાં 2 દિવસ હોઈએ જાય વીડિયો બનાવવામાં. તો તમે બધા વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો અને અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને આપણે ખાણમાં શું આપીએ આ સસ તમને બતાવવાના છીએ. તો આની અંદર આપણે છે ને કપાસિયા છે, વરાળી છે, આપણે દેશી કપાસિયા આવે એ, અને ટોપરાનો ખોળ છે, અને આ છે ઘઉંનું ભડકું, અને હારે આપણે મકાઈનું ભડકું પણ આપવાના છે. અને આ છે આપણો મકાઈનો ભયડો. તો આપણું ખાણ તો બધું આપણે લઈ લીધું છે ને હવે આપણે આની અંદર બધી ઔષધિ નાખવાની છે ને આ ઔષધિ છે ને બહુ મોંઘી આવતી હોય છે અને ઘણા લોકો આપણને એમ કહેતા હોય છે કે તમે હું અંદર કાજુ બદામ નાખો છો, કાજુ બદામ કરતા વિશેષ છે આ ઔષધિ છે ને, તો આપણે ઔષધિ પણ નાખી દઈએ. તો તમને વળી એવું થતું છે કે ઔષધિમાં શું શું છે, તો ઔષધિમાં આપણે જીવંતી છે, આમળાનો પાવડર છે, અશ્વગંધાનો પાવડર છે અને શતાવરીનો પાવડર છે. તો આ બધી ઔષધિઓના કેટલા ફાયદા છે એની માટે તો હું તમને એક સ્પેશિયલ વીડિયો બનાવી ત્યારે ખબર પડશે. હવે આપણે જરીક એવા બીમાર થઈ ગયા હોય ને તો આપણે પણ ઔષધિઓ માટે ગમે એ ચૂરણ લેતા હોઈએ છીએ, પણ આ બધા ચૂરણ ભેગા કરી, એટલે કે બધી ઔષધિઓ ભેગા કરી અને પાવડર બનાવેલ છે. તો આ કેટલી ગુણકારી છે એ તો જે ઘી ખાતા હશે એને ખબર જ હશે.
હાલો.
લક્ષ્મીનું અને ઉમાનું બધાનું મિલ્કિંગ થઈ ગયું છે અને હવે મિલ્કિંગનું કરી રહ્યા છીએ આપણે બગલીનું. તો બગલીને જો આડું રહેવું પડે, આવી રીતના એને હાથ ફેરવવો પડે કા. અને બા કરે છે મિલ્કિંગ બગલીનું.
તો જો આપણે આ છેલ્લી ગાયનું મિલ્કિંગ કરવાનું હતું તો બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને દૂધ આપણે બધા મામા લઈ લીધા છે, ગોળામાં, બરણીમાં અને આમાં. તો આપણે તાજે તાજું દૂધ દોયેલા મસ્ત આપણે મેળવા નાખી દઈએ, એટલે માટે ગરમ એ ન કરવું પડે અને દહીં પણ એકદમ મસ્ત થઈ જાય. પછી ભાદરવાની ગરમીને લીધે આપણે ગરમ ન કરાય એમ. બધી ગાયોનું તાજું દૂધ દોવાય અને આપણે બધું મેળવી દીધું છે. અને હવે આને આવતીકાલે આપણે સવારે છાશ ફેરવાની છે. તો આપણે જો છાશ ફેરવા બેસી ગયા છે સવાર સવારમાં અને માતાજીના નોરતા આવે, બધા એની ઘીની રિક્વાયરમેન્ટ બહુ જ છે, એટલે આપણે સવાર સાંજ બપોર આખો દિવસ છાશમાં જ રહેવું પડે છે. અને આપણી છાશ હવે કેટલી, તો આપણું માખણ બનીને તૈયાર થઈ ગયું છે ને હવે આપણે છાશ વધારી લેવાની છે. તો સવાર દીના છાશ ફેરતા એટલું માખણ ભેગું થયું અને બીજા બધા દિવસનું માખણ ભેગું થયેલું પડ્યું છે. દર વખતે આપણે સોમવારે ગરમ કરીએ છીએ, પણ આજે આપણે શુક્રવારને દિવસે ગરમ કરવાનું છે, કારણ કે નવલા નોરતા સોમવારને દિવસે પહેલું નોરતું છે, એટલા માટે આપણે આજ ગરમ કરી અને કાલે કુરિયર કરી અને મોકલી આપશું બધાને. બધા રાહ જોવે છે કે ક્યારે ગાયનું ઘી આવે, ક્યારે માતાજીના દીવા કરીએ એમ. મસ્ત આપણું માખણ બની અને તૈયાર થઈ ગયું છે. અને માખણ આપણે 2-3 દિવસનું ભેગું કરી, માખણને કાંઈ થાય નહીં 8 દિવસ સુધી, પણ જે તાજું માખણ છાશનું બની અને જે તાજું માખણ ખાઈને એનો તો સ્વાદ અલગ જ હોય. એટલે આપણે આજ બધું માખણને ભેગું કરી અને હમાય 2-3 પાણીએ ધોઈ અને પછી ગરમ કરવા મૂકવાનું છે. આ માખણ તાજું હોય ને એને ધોવું ન પડે, એટલું મીઠું લાગે માખણ. હવે ભાદરવાની ગરમી વર્તાય છે માખણથી. શિયાળામાં માખણ છે ને એ કડક બને ને આ ભાદરવાની ગરમી છે ને એટલા માટે જો માખણ થોડું ખાવું ઢીલું બન્યું.
ઢીલું બને ને.
ને આ મોટો ગોળો લેવાથી એક ફાયદો છે ને કે હું 2-3 સાહ કરું તો અહીંયા એટલું માખણ ભેગું થાય, ઘડીકમાં સાહ ન થાય. અને મોટા ગોળામાં 1-1.5 કલાકમાં તો સાહ બધી બનીને તૈયાર થઈ જાય. ઘણી વાર બધા કમેન્ટ કરતા હોય, દક્ષામાં એટલી બધી સાહ કઈ ફેરવી રહો, પણ વહેલા 4 વાગ્યાની ક્યારેક ફેરતા હોય, ક્યારેક મોડું થાય તો 8, 9, 10 વાગી જાય. અને સાહમાં એમને આપણે તમે જોતા જ હો કે ડેઈલી બ્લોગ આપણો બપોરે ઠેક શરૂ કરતા હોય, 11-12 વાગે શરૂ કરતા હોય. એનું કારણ એ હોય સવારમાં વહેલા સાહ બનાવતા હોય, કામ હોય ને એટલા માટે રોજ સાહનો બ્લોગ ન બનાવીએ એટલે. અને હવે આપણે ઓલો કહેવાય ને તપનો દિવસો પૂરા થયા છે, મારી તપસ્યા પૂરી થાય.
તપસ્યા પૂરી થઈ છે.
દિવાળીમાં ગમે એમ કરીને આપણે મોટું વલોણું લેવાનું છે.
દેશી વલણું જે આવે ને એવડું લઈ લેવાનું છે.
હા, કારણ કે આ સાસ મીઠી થાય, માખણ મીઠું થાય, 100%ની વાત. પણ સાસ જે ફેરતું હોય ને એને ખબર હોય. એક સાસ કરવાની હોય ને તો ન વાંધો હોય, બની જાય જલ્દી. તોય આ બેરિંગ વાળું વલોણું છે. જો આ બેરિંગ વાળો ન હોય ને તો આપણે કરી જ નાખીએ એટલી બધી સાસ. તો આપણે સાસ તો ફેરવતા હતા ક્યારના ફરી ગઈ છે અને માખણ આપણે ઘણા દિવસથી ભેગું કરતા હતા, કારણ કે આપણને ખબર હતી કે નવલા નોરતા આવે છે એટલે બધા ઘી લાવો ઘી લાવો. અને પછી છેલ્લે એમ કે 250 ગ્રામ નથી. એટલા માટે આપણે બધું માખણ એકારે ભેગું કરી અને જો મસ્ત પાણીથી આસા પાણીથી ધોઈ, પાણી બધું નિતારી અને ગરમ કરવા મૂકવાનું છે આજે. એટલા માટે એટલું માખણ ધોવાઈ ગયું છે અને હજી એક તપેલું અડધું બાકી છે આપણું, તો એ પણ આપણે ધોઈને આપણે મૂકી દેવું ગરમ કરવા. આમ તો બધા ધાબાના લાડવા, સુરમાના લાડવા બનાવતા હોય, પણ આપણે જો માખણના લાડવા બનાવીએ છીએ. ને માખણને હમાય સારું ધોઈને તો જ તે કીટું ઓછું બને અને ઘી પણ સારું બને. એટલા માટે પાણી બધું નિતારી નાખવું ને વધારે જરૂરી છે. આ લાડવો કરવાનું કારણ જ કે આવી રીતના આમ લાડવો કરી એટલે એમાં જે કાંઈ પાણી હોય ને બધું નીતરી જાય, જરાય પાણીનો ભાગ ન રહે.
તો માખણ બધું તો આપણે ધોવાઈને તૈયાર થઈ ગયું છે ને હવે આપણે એને ગરમ કરવા માટે લઈ જવાનું છે. તો ગરમ કરવા માટે આપણે ચૂલ નાની એવી બનાવી છે તો એને લઈ જઈ. અને
આપણે એકદમ આસ્તા પાણી, 3 પાણી ધોયું, પણ આમાં ને આમાં આપણે ડબ્બામાં પાણી લેતે ગયા ધોતા ગયા એટલે આસ્તું પાણી થઈ ગયું ને આ ઘાટું પાણી, છાશ બધી નીકળી ગઈ. ને હવે હજી ઉકળતા કેટલો વાર લાગે કઈ નક્કી નથી. આપણે જો ચૂલ ઉપર મૂકી દીધું છે માખણ અને અત્યારે પવન છે ને સારી દિશામાં ફરે છે એટલે ધુવાડો સારી દિશામાં થાય છે, એટલે જો ફરતો ધુવાડો થાય. તો ઘી જો આપણું માખણ બધું ઓગળીને એકદમ ઉકળવા માંડ્યું છે. જ્યાં સુધી ધૂબકે નહીં પડે ઘી ત્યાં સુધી આપણે આવી રીતના એને હલાવતા રહેવાનું છે. ધૂબકે એટલે છે ને ઘી ઉભરાતું બંધ થઈ જાય ને એને ધૂબકે પડ્યું કહેવાય. અને ધૂબકે પડે ને પછી બહુ વાર ન લાગે, અત્યારે હજી વાર લાગશે.
તો આપણું ઘી મસ્ત ગરમ થઈ ગયું છે, એકદમ પીળો કલર આવી ગયો છે. અને હવે આપણે આને થોડુંક ઠરી જાય પછી ગાળી ડબ્બામાં લઈ લેવાનું છે. એ પાછું થોડુંક ઠરે પછી આપણે બોટલ ભરવાના છે, ત્યાં સુધી આપણે એને ઠરવા દેવાનું છે. તો ઘી મસ્ત બનીને તૈયાર થઈ ગયું છે. નવરાત્રી માટે માં જગદંબાના દીવા બળવા હોય, દીવા કરવા હોય કે પછી આપણે પ્રસાદ બનાવવા હોય કે લાપસી બનાવી, ખાસ કરીને નોરતામાં કોઈ લાપસી તો બને નહીં, કોઈને ઘર એવું તો બને નહીં. એમાં ચોખ્ખું ઘી હોય ગાયનું એટલે કાંઈ ન ઘટે. તો ફાઇનલી આપણું ઘી જો બધું ગળાઈ ગયું છે મસ્ત. અને હજી આ ડબ્બામાં ઠરશે પછી બરણી ભરવાનો વારો આવશે. એટલી વાર લાગે આપણે ઘી ગરમ કરતા નો વાર લાગે ને એટલી તો એની બીજી આપણે ગાળવું, પછી પાછું ઠારવું, પછી પાછું માખણ ધોવું, માખણ છાશમાં કાઢવું, એટલે આપણો દિવસ પૂરો થઈ જાય, અડધો દી તો પૂરો થઈ ગયો. તો આપણે આ જે ઘી બનાવવાની પ્રોસેસ છે પૂરી પૂરી બતાવી દીધી છે તમને. અને જો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 4 વાગી ગયા છે ને અચાનક અંધાર થાય અને સવારે ગરમી એટલી થતી કે રહેવાતું નહીં ને અત્યારે હુપડાની ધારે વરસાદ પડે છે. જોવો, કઈ દેખાતું નથી એટલો વરસાદ પડે છે.